નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું Mathematical boyમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય નંબર 1.3નો પ્રશ્ન નંબર 5. તો પ્રશ્ન નંબર 5ની અંદર આપણને આપ્યું છે કે 1ના છેદમાં 17ની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે? તમારો જવાબ ભાગાકાર કરીને ચકાસો. તો મિત્રો, આની અંદર આપણે લોકોએ 17નો અને 1નો ભાગાકાર કરવાનો છે. તો મિત્રો, આ પ્રશ્ન જે છે તેની અંદર તમારે 17નો ઘડિયો પાક્કો હોવો જોઈએ, નહીતર તો તમારે આ દાખલાની અંદર ભૂલ પડી શકે છે. અને આના ભાગાકારની જવાબ ઘણો મોટો હોવાથી તમે કૃપયા આ 17નો જે ઘડિયો છે તે મોઢે કરજો. તો આની અંદર હવે આપણે પુનરાવર્તિત એટલે કે આ બંનેનો જે ભાગાકાર કરશું તેનું જે સંખ્યા મળશે, કેટલા સંખ્યા પુનરાવર્તિત પામે છે તે આપણે અહીં મેળવશું. તો ચાલો હવે આ દાખલાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીં જે છેદની સંખ્યા એટલે કે 17 છે તેને આપણે અહીં લખીશું. ત્યારબાદ અહીં આપણને એક સંખ્યા આપી છે એટલે કે 1 આપ્યો છે, તો તેને અહીં લખીશું. તો હવે અહીં આપણે બાજુમાં કશું નથી આપ્યું, એટલે મેં તમને થિયરીમાં શીખવાડ્યું હતું તે રીતે અહીં સૌપ્રથમ એક શૂન્ય આવશે. ત્યારબાદ અહીં પોઈન્ટ મૂકવાથી અહીં પણ હજી એક શૂન્ય આવશે અને અહીં હજી એક શૂન્ય મૂકશું તો આપણને હજી એક શૂન્ય મળશે, જેથી આ 100 થઈ જશે. જેથી 17નો અને 100નો આપણે ભાગાકાર સરળતાથી કરી શકશું. તો હવે 17ના ઘડિયામાં એવી એક સંખ્યા શોધો જે 100 કરતા નાની હોય. તો 17 પંચા 85. તો અહીં આપણને મળશે 15. અહીં શૂન્ય, અહીં પોઈન્ટ મૂક્યો હતો એટલે અહીં આપણને શૂન્ય મળશે. હવે તો 17ના ઘડિયામાં 150 કરતા નાની સંખ્યા શોધવાની છે, તો તે છે 17 અઠ્ઠા 136. તો હવે અહીં આપણને 14 મળશે. અહીં પોઈન્ટ મૂક્યો હોવાથી શૂન્ય. ત્યારબાદ હવે 17ના ઘડિયામાં ફરીથી આપણે 8 જ લેશું, કારણ કે આપણે 9 જો લેશું તો તે 153 થશે, જેથી તે 140 કરતા વધી જશે. તો હવે અહીં લખ્યું છે આપણે 136. તો આનો ભાગા આપણે આનો બાદબાકી કરતા મળે છે 4. તો હવે અહીં પોઈન્ટ છે તો અહીં શૂન્ય આવ્યો. હવે 17 દુ 34, 34 લખ્યું અહીં. તો અહીં આપણને 6 મળે છે. અહીં હજી એક શૂન્ય મૂક્યો આપણે. તો હવે આપણે 60 કરતા નાની સંખ્યા એટલે કે 17 તેરી 51. તો અહીં બચ્યા 9. તો હું આ 9ને અહીં ઉપર લઈ લઉં છું, જેથી આપણને ભાગાકારમાં અને બાદબાકીમાં સરળતા રહે. અહીં 9ની પાછળ હજુ એક શૂન્ય આવ્યો. તો હવે એવી એક સંખ્યા શોધો જે 90 કરતા નાની હોય.
તો હવે અહીંયા આપણને ફરીથી મળશે 17 પંચા 85. તો અહીં આ બંનેનો બાદબાકી કરતા આપણને અહીં જવાબ મળે છે 5. અહીં પોઈન્ટ હોવાથી શૂન્ય આવ્યો. તો હવે 50, તો 50 કરતા જે નાની સંખ્યા હોય તે આપણે લખવાની છે. તો તે છે 17 દુ 34, 34 બચ્યા. તો હવે અહીં બચશે 16. 100, તો અહીં પોઈન્ટ હોવાથી અહીં 10 0 મૂક્યો એટલે અહીં થયો 160. હવે 160 કરતા જે નાની હોય તેવી સંખ્યા એટલે કે 17 નવા 153. અહીં લખશું આપણે 17 નવા 153. તો હવે અહીં બચ્યા 7, અહીં મૂક્યો શૂન્ય. તો હવે આપણે 70 કરતા નાની સંખ્યા એટલે કે 17 ચોકું 68, એટલે 68, એટલે કે અહીં 2 બચ્યા, અહીં એક શૂન્ય મૂક્યો. હવે આપણે આ 20ને અહીં ઉપર લખીએ, એટલે હવે આપણે લખીશું 17 એકા 17. અહીં 3 બચ્યા, ફરીથી એક શૂન્ય આવ્યો. 17 દુ 34, જે 17 કરતા વધી જશે એટલે ફરીથી 17 એકા 17. હવે અહીં બચ્યા 13, અહીં એક શૂન્ય આવ્યો, એટલે કે 130 કરતા જે નાની સંખ્યા હોય તે આપણે અહીં લખવાની છે. તો તે છે 17 સત્તા 119. તો હવે અહીં 119 અને 130 વચ્ચે બાદબાકી કરવાની છે. તો અહીં આપણને મળશે 11. તો અહીં એક ફરીથી શૂન્ય આવ્યો. તો ફરીથી હવે આપણે 110 કરતા નાની સંખ્યા એટલે કે 17 છ 102. તો અહીં આપણને 8 મળે. 8 ને હું અહીં ઉપર લખું છું, તો 8 અહીં મળ્યો એક શૂન્ય. તો હવે 80 કરતા જે નાની સંખ્યા હોય એટલે કે 17 ચોકું 68, એટલે હવે અહીં આપણને મળશે 12, અહીં શૂન્ય. હવે 17 સત્તા 119. હવે અહીં 1, અહીં ફરીથી આપણે પોઈન્ટ હતો એટલે શૂન્ય આવ્યો, અહીં શૂન્ય મૂકશું, અહીં શૂન્ય. હવે મિત્રો તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે હવે અહીં શૂન્ય, અહીં 100 આવ્યા, અહીં પણ 100 હતા, એટલે કે અહીંયાથી આટલી જે સંખ્યા છે તે આપણી પુનરાવર્તન પામે છે. તો હવે આપણે અહીં પુનરાવર્તન પામતી સંખ્યા છે 0 પોઈન્ટ, હું અહીં લખી આપું, 0.0588235294117.
6, 4, 7. અને આ લોકો આ જેટલી સંખ્યા છે તે પુનરાવર્તન પામતી હોવાથી આ સંખ્યા ઉપર 12ની નિશાની કરવાનું ભૂલશો નહીં. જો તમે 12ની નિશાની નહીં કરો તો આની અંદર તમારા માર્ક કપાઈ શકે છે. તો અહીં ટોટલ આપણી 1, 2, 3, 4, 5, 6, અહીં આપણી ટોટલ 16 સંખ્યાઓ પુનરાવર્તન પામે છે. તો મિત્રો, આની સાથે જ અહીં આપણો સ્વાધ્યાય નંબર 1.3 નો દાખલા નંબર 5. તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.